પ્રેક્ષક મિત્રોને ખૂબ જ નમસ્કાર. આજે મહાશિવરાત્રીના જે પર્વ નિમિત્તે મહાદેવના આશીર્વાદ સર્વે પર બન્યા રહે. હવે મેં બધા જ પેનલિસ્ટોને મેં સાંભળ્યા. હવે સ્માર્ટ મીટર એટલે એક 10 સેકન્ડ હું આપને લઈશ કે પહેલાના સમયમાં પેલી લોલકવાળી ઘડિયાળો આવતી હતી, ધીરે ધીરે આપણે આવે ને હવે સ્માર્ટ વોચ આપણે હાથ ઉપર પહેરવા માંડ્યા. મોબાઈલ પણ તમે જુઓ કે ક્વોટી કીપેડ કે પહેલા આવતા હતા, હવે સ્માર્ટ આવવા માંડ્યા કે ટચ. હવે તો કદાચ એવા પણ દુનિયામાં મોબાઈલ છે કે જેને તમારે ટચ ના કરવાના, એક તમારા હાઈ કરવાને એટલે એ ઇમેજ આવે. ચલો માનીએ છીએ કે ભાઈ આ ભ્રામકતા છે, વિપક્ષ છે, 100% કોંગ્રેસ છે કે ભ્રામકતા ફેલાવવામાં સફળ થાય છે, પણ એ લાંબો સમય નથી રહેતી. આપણે આનું ઉત્તમ ઉદાહરણ જોઈએ કે પેનલિસ્ટમાંથી કે તમે કે આપ કહ્યું કે ભાજપના નેતાઓના ઘરે કેમ ના લાગે, 100% લાગવા જ જોઈએ. અને એટલા જ માટે 23 ડિસેમ્બર, 23 નવેમ્બર 2024ના આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈના ત્યાં પબ્લિક ડોમેનમાં છે કે પહેલું સ્માર્ટ મીટર લાગ્યું. 3 ડિસેમ્બરે 2024એ ઋષિકેશ મંત્રી શ્રી, આપણા આરોગ્ય મંત્રી અને સરકારના પ્રવક્તા છે, એમના ઘરે સ્માર્ટ મીટરનો વિઝ્યુઅલ તમને પબ્લિક ડોમેનમાં મળશે. હવે સરકારે નિર્ણય કર્યો, 100% સાચી વાત છે કે જનતાના બધા જ પ્રશ્નો હોય તો એની સમીક્ષા થાય ને કેમ નહીં, અને ભ્રામકતા આ ખરેખર દૂર કરવા જેવી છે. કોઈ પણ વસ્તુ આપણી નવી આવે છે તો હેમાંગભાઈ કીધું, વાત સાચી છે કે પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે, વાત સાચી છે કે કોઈ પણ નવી અવેરનેસ આવે, કોઈ પણ નવા ઇનોવેટિવ આવે તો કોઈ પણ પ્રજા હોય કે આપણે પોતે જ હોય તો કે ભાઈ બે વ્યક્તિ મિત્રોના પૂછીએ કે ભાઈ આ વસ્તુ કેવી છે, મારે લેવી છે, તો આપણે જાતે પૂછીએ છીએ. તો જ્યારે મંત્રીશ્રીના ત્યાં લાગ્યા, હવે દરેક ગવર્મેન્ટ ઓફિસર કે આ કેન્દ્ર સરકારની આખી સિસ્ટમ છે, એવું નથી કે ગુજરાતમાં જ લાગ્યા છે, સમગ્ર ભારતમાં જગ્યાએ લાગ્યા છે. ને એનો એક આંકડો પણ તમને બતાવું કે બિહારમાં સ્માર્ટ મીટર 16 લાખ લાગી ચૂક્યા છે, આસામમાં 15 લાખ મીટરો લાગી ચૂક્યા છે, મહારાષ્ટ્રમાં 66,000, મધ્યપ્રદેશમાં 4.80 લાખ, આંધ્રપ્રદેશમાં 1.80 લાખ અને પશ્ચિમ બંગાળમાં કે જ્યાં મમતા બેનર્જી અત્યારે સારું એવું રાજ કરે ત્યાં 78,000 લાગી ચૂકી છે. અને બીજું, ચલો માનીએ કે ભારતની આ માંગ નથી, વૈશ્વિક ફલક ઉપર કદાચ મારા મિત્ર કોંગ્રેસના હેમાંગભાઈ ખૂબ જ સિનિયર છે, ગૂગલ સર્ચ કરે કે Europe, America, East, Middle East બધી જ જગ્યાએ આ આંતરરાષ્ટ્રીય લેવલે સમય પ્રમાણેની માંગ છે. બીજી વસ્તુ કે આના ફાયદા અને ગેરલાભ ખરેખર એ